જય માતાજી, har har mahadev. કેમ છો બધા?
મજામાં.
મજામાં?
મજામાં.
તો વાંધો નહીં. આ ભાઈ બંધ જો નિશાળેલી ઘરે જાય છે. તો મિત્રો, આપણે આજે જવાનું છે મંદિરે, અંબાજી મંદિરે જવાનું છે.
અંબાજી, અંબાજી.
કમલેશભાઈની ફરમાઈશ છે, અંબાજી મંદિરે જઈ આવીએ.
હા, જવાનું છે ને આપણે સિટીમાં.
સિટીમાં છે પણ મસ્ત મજાનું મંદિર છે.
હા,
શું કેવું?
મસ્ત મસ્ત મંદિર છે,
હા ભાઈ, જઈ આવેલા છો? આપણે તો નથી જ્યાં નથી.
બહુ જોરદાર મંદિર છે, શાંતિ મળે મનને. તો જ તમારે કહેવાનું, વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ લગન. રસ્તો તમને પૂરો દેખાડશું અને મંદિર કેવું છે એ પણ દેખાડશું.
અને મંદિરનો ઇતિહાસ શું છે એ બધી વાત તમને કરવામાં આવશે. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. હા ભાઈ, આપણે સુરતની ટ્રાફિક કહેવાય, આમાંથી નીકળી જાય એટલે બધેથી નીકળી જાય. હા ભાઈ, ગૂગલ મેપ વાળા, એની પાસે ગૂગલ મેપ છે તોય ભૂલા પડ્યા છે. કાંઈ નહીં, મારા મોબાઈલમાં ખોલીને ગૂગલ મેપ રસ્તો બસ્તો શોધી લઈએ. શું કેવું કમલેશ?
હાજી, tapi કાંઠે, tapi કાંઠે.
તાપી કાંઠે. હા, તાપી કાંઠે.
આમ 4 કિલોમીટર. હાલો જાઓ. તાપીનો
હાલો ભાઈ, મારો કેક ગાડી હાકો.
તાપીનો એડ્રેસ છે.
હું તો જવાનું છે.
અહીંયા સર્કલ વીડિયો સર્કલ વીડિયો.
હે પેલા સુરતમાં ઠેક ઠેકાણે આપણને નડે છે. હું નડતો હોય તમને બધાને ખબર છે. આપણે સુરતની પબ્લિક હોય તો કહીજો, હું નડે, હું નડે કમલેશભાઈ?
હા, સિગ્નલ લડે, સિગ્નલ.
સિગ્નલમાં બહુ તકલીફ પડે છે. 15 મિનિટ થવાનો એના કલાક થાય છે. તો કાંઈ વાંધો નહીં, આપણે દર્શન કરવાના જ છે, તમને ઇતિહાસ બી કહેવાનો જ છે. તો થોડુંક જાળવી રાખજો, એટલે સબર રાખજો, બધું મળશે. જો ભાઈ, આગળ તમને દેખાય છે પાંચમું છઠ્ઠું સિગ્નલ છે, બહુ વાર લાગી જાય ભોગવામાં. તો મિત્રો, આ અંબેમાના મંદિરે જવાનો ગેટ છે, મસ્ત મજાનો, તમે જોઈ શકો છો. બહુ મોટો ગેટ છે અને અંદર જઈએ એટલે માતાજીના દર્શન કરવા મળી જાય. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગેટની અંદર અને ગેટની અંદર જતા જ તે ફૂલ ગળદી જોવા મળી રહી છે અહીંયા, કેમ કે દરરોજ બહુ પબ્લિક આવતું હોય છે. અને અહીંયા તમને ઇતિહાસ બી કહેવામાં આવશે. તો અહીંયા દરરોજ તો ગળદી હોય જ છે, પણ ખાસ કરીને જે નોરતા હોય, નવ નોરતા, એની અંદર વધારે પડતી ગળદી જોવા મળતી હોય છે. તો ચાલો મિત્રો, મંદિરે જઈએ અને દર્શન કરી લઈએ અને તમને માર્કેટ બી દેખાડશું અને બજાર બી દેખાડશું કે બજાર કેવી છે એની બધું વસ્તુ બતાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહેજો, બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આ માર્કેટ તમે જોઈ શકો છો અને પબ્લિક બી જોઈ શકો છો તમે. પબ્લિક ઘણું બધું છે, પણ ખાસ કરીને આપણે જ્યારે નોરતા હોય ને નોરતા, ત્યારે આખું સુરતનું પબ્લિક અહીંયા આવતું હોય છે માતાના દર્શન લેવા માટે.
તો ચાલો આપણે
ખાસ મંદિરનું લોકેશન આપી દઉં, તાપી નદીના કિનારે આવેલું છે, ખાસ લોકેશન.
અને ડિસ્ક્રિપ્શનમાં બી ગૂગલ મેપનું લોકેશન નાખી દેશો, તો એ બી જોઈ લેજો. એ લોકેશન ખોલશો એટલે ડાયરેક્ટ મંદિરે તે આવી જશો તમે. તો આપણે પ્રસાદી દેખાડો તો પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈએ છીએ આપણે અંબાજી મંદિરના દર્શન કરવા માટે.
પ્રસાદી.
આ બે ભૂલા પડ્યા હતા, 2 કિલોમીટર અંદર બે કીધા. તમારો પ્રશ્ન છે આ એને અમારે એલાઉન કીધું તો એનું આવેલા. તો ચાલો મિત્રો જઈએ. હા, તો મિત્રો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો અને ખૂબ જ પબ્લિક મંદિરે આવતું જોવા મળી રહ્યું છે. અને આપણે છે રસ્તામાં આવી મસ્ત મજાની માર્કેટ છે, ફૂલ ફળ તમારે જે લેવું હોય, શ્રીફળ લેવું હોય તો બી અહીંયા વ્યવસ્થા છે. અને ચૂંદડી બુંદડી ધાગા દોરા બધી વસ્તુ અહીંયા મળી જશે. તો આ છે આપણે મંદિરની માર્કેટ છે અને બધું વસ્તુ મળી જાય તમારે છોકરા માટે રમકડા બધું જોતું હોય બધું મળી જશે. તો મિત્રો આ મંદિરનો ઇતિહાસ એવો છે કે મંદિર બહુ જ જૂનું છે, 400 થી લગભગ 450 વર્ષ જૂનું મંદિર છે. અને આપણા શિવાજી મહારાજ કે જે પણ સુરત આવ્યા હતા ત્યારે અંબેમાના દર્શન કરવા માટે આવેલા હતા. બાજુમાં તાપી નદી છે, તાપી નદી સુરતના કિનારે જ આવેલ, સુરત તાપી નદીના કિનારે જ આવેલું છે. આમ તો તાપી નદી ખૂબ જ પવિત્ર છે અને સૂર્યપુત્રી તરીકે ઓળખાય છે. તાપી નદીના કિનારે જ તે મા અંબેમાનું મંદિર આવેલું છે અને અંબિકા નિકેતન તરીકે બી ઓળખવામાં આવે છે. દૂર દૂરથી લોકો અહીંયા આવે છે, ઘણા બધા લોકો આવે છે. અને મેં તમને ખાસ કીધું એ કે શિવાજી મહારાજ બી અહીંયા દર્શન કરવા માટે આવેલા હતા. તો મિત્રો આ અંદર જવાનો રસ્તો છે, આપણે વિડીયો ઉતારવો હોય તો ઉતારશું, નકર પછી આમ તમને ફોટામાં દર્શન કરાવી દેવું, બીજું તો શું કરવું. આવતા જ તે મસ્ત મજાનો ગણપતિ બાપાની મૂર્તિ છે, તો એના બી તમે દર્શન કરી લેજો. આપણે વળતા દર્શન કરી લઈશું. તો મિત્રો આજે તો બહુ ગળદી છે, આજે મંદિર બંધ છે. આ સિંહના દર્શન કરી લેજો, માતાના વાહનના, અંબે માનું વાહન એટલે. તો મિત્રો આપણે દર્શન કરવાના જ છે, મંદિર ક્યારે ખુલે એ તો ખબર નથી, તો આપણે દર્શન કરીને જ જવાનું છે. અને આ બાજુમાં તાપી નદી છે, એ ભાઈ તમને બતાવે. તો આ મિત્રો તમે જોઈ શકો છો માતાજીની મૂર્તિ, સરસ મજાની મૂર્તિ છે. શૂટિંગ ઉતારવાની તો મનાય છે, પણ તોય ઉતારી લીધું છે, પણ કાંઈ વાંધો નહીં. મિત્રો તો તમે આ રૂમની અંદર જોઈ શકો છો બધી સોનાની વસ્તુ મેકેલી છે. આ રૂમની અંદર કોઈને જવા તો દેતા નથી, એટલે આ બારીમાંથી શૂટિંગ ઉતાર્યું છે આપણે. તો મિત્રો તમે આ જોઈ શકો છો માતાજીની મૂર્તિની સોનાની મેકેલી છે.
દેખ લો, આમ દેખ લો, ક્યાં જોઈ લો તમે. હું તો દર્શન કરી લઉં, તમે બી વિડીયોની અંદર દર્શન કરી લેજો. ચાલો મિત્રો, અહીંયા બાજુમાં તે ખોડિયારમાંનું બી સરસ મજાનું મંદિર છે, તો ખોડિયારમાંના બી આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, અહીંયા દર્શન કરીને આવી જ તે અહીંયા પ્રદક્ષિણા છે, તો આપણે પ્રદક્ષિણા કરી લઈએ અને તમને પાછળ જઈએ અને મંદિરનો ઇતિહાસ શું છે એના વિશે વાત કરીશું. તો અત્યારે પહેલાં તમે દર્શનમાં ફોકસ કરી લેજો. તો મિત્રો, આપણે પ્રદક્ષિણા પૂરી કરી અને આવી ગયા છીએ. અહીંયા બાજુમાં જ તે રામચંદ્ર ભગવાનના મસ્ત મજાની મૂર્તિ અને મસ્ત મજાનું મંદિર છે, ત્યાં દર્શન કરી લઈએ. અને બાજુમાં જ તે બીજું મંદિર છે, ત્યાં બી દર્શન કરી લઈશું. અહીંયા બાજુમાં જ તે મસ્ત મજાના શંકર દાદા કે શિવલિંગ છે, તો ત્યાં બી આપણે પહેલાં દર્શન કરી લીધા. મિત્રો, મંદિરની ઉપરથી દર્શન કરીને આ નીચે આવીએ એટલે પેલી બાજુ તો ગણપતિ બાપાની મૂર્તિ હતી અને આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે. તો હનુમાન દાદાને પગે લાગી અને આપણે તમને તાપી નદીના પવિત્ર નદી દેખાડી દઈએ. તો મિત્રો, આ મંદિરની નીચે આવતા હતા મસ્ત મજાનો ગેટ છે અને મસ્ત મજાનો એટલે બાવણાવાળો, અને ત્યાં તે અહીંયા મસ્ત મજાની મૂર્તિનું બધું કરેલું છે.
દાદા વિડીયો લેવો ચાલો.
રહેવા દે ને ભાઈ. તો આવી રીતની મસ્ત મજાનું શિલ્પકલા ને એવું છે, તમે જોઈ શકો છો. તમને એવું લાગે તો સ્ક્રીનશોટ પાડીને બી તમે જોઈ શકો છો. અને આ બાજુ માતાજીની એક મૂર્તિ છે.
મિત્રો, અમે અહીંયા ચપ્પલ ઉતાર્યા હતા, પણ હવે ચપ્પલ જડતા નથી. બધા લોકો ચપ્પલ ગોતે છે. જો આયે તો હાથમાં ચપ્પલ લીધા, બધાના ચપ્પલ કાઢ્યા છે. અને આગળ તમને મંદિરનો ઇતિહાસ બતાવવામાં આવશે, મંદિર કેવું છે, કેટલું પુરાણું મંદિર છે, કેટલા વર્ષોમાં બનાવવામાં આવ્યું છે, કોણે બનાવ્યું છે, આ દરેક ઇતિહાસ વિશે તમને માહિતી આપવામાં આવશે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે નદીના કિનારે જઈ રહ્યા છીએ. ભૂખ તો લાગી છે બધા લોકોને. જો અહીંયા કંઈ ખાવાનું મળતું હોય તો આપણે ખાઈ લઈશું અને બાકી તમને બીજું સુંદર રળિયામણું જગ્યા બતાવવામાં આવશે.
તો મિત્રો, પાછળ આપણે મંદિરના અંબે માના દર્શન કરી અને તાપી માતાના દર્શન કરવા આવી ગયા છીએ. આખું સુરત તાપી નદીના જ કિનારે આવેલું છે અને તાપી નદી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. મેં તમને કીધું એ રીતના કે અહીંયા શિવાજી મહારાજ બી અંબે માના દર્શન કરવા આવ્યા હતા, એટલે કે જે અંબે માના દર્શન આશીર્વાદ લેવા આવ્યા હતા. તો મિત્રો, અહીંયા બોર્ડ મારેલું છે, જોઈ શકો છો તમે, નમામી સૂર્યપુત્રી માતા તાપી, દૈનિક સંધ્યા વંદના આરતી. એટલે કે અહીંયા આરતી બી થતી જોવા મળે છે એવું લખેલું છે. આરતી પરિવાર દ્વારા સંચાલિત અને દરરોજ સાંજે 6:45 કલાકે આરતી થાય છે. તો મિત્રો, જે બી મિત્રોને તાપી માતાની આરતીના દર્શન કરવા હોય તો 6:45 વાગે આવી આવવાનું. અહીંયા તાપી માતાની આરતી થતી હોય છે.
તો મિત્રો, આપણે દર્શન કરીને તાપી નદીના કિનારે તો આવી ગયા છીએ. તમને જે કહેવાનું બાકી રહી ગયું હતું કે અહીંયા અંબેમાના મંદિરે, અંબાજી મંદિર તરીકે જ ઓળખાય આખા સુરતમાં. અહીંયા આપણે શું કહેવાય, નવરાત્રી આવે, નવરાત્રી એટલે ખૂબ જ ભીડ જોવા મળે છે. અને અહીંયા જે પાણી ચડાવવામાં આવે પવિત્ર માનવામાં આવે છે અને ઘણા બધા લોકો માનતા બી લઈને આવે છે, માનતા બી પૂરી થાય છે. એટલે અંબાજી મંદિરનો ખૂબ જ મહિમા છે એવું સુરતનું પબ્લિક માને છે અને સત્ય પણ ઘટના છે. અને તમને કીધું એ રીતના કે 450 વર્ષ જૂનું, 400થી 450 વર્ષ જૂનું મંદિર છે. તો મિત્રો, અંબે માના દર્શન કરી લીધા, તાપી માતાના દર્શન કરી લીધા. તો ચાલો મિત્રો, હવે આપણે એવું લાગે તો કરમનાથ મહાદેવના મંદિરે જઈશું, નકર પછી વિડીયોને અહીંયા જ પૂરો કરશું. તો આ અંબાજી મંદિર તમને કેવું લાગ્યું છે? સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જય મા અંબે લખી નાખજો અને જય માતાજી ખાસ લખી નાખજો.